તો ભારતીય રેલ્વેએ મહાકુંભ 2025 દરમિયાન યાત્રાળુઓની આરોગ્ય સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે પ્રયાગરાજના રેલવે સ્ટેશનો પર વિશેષ તબીબી સુવિધાઓ પૂરી પાડી છે. ત્યારે કોઈપણ કટોકટીના કિસ્સામાં ઝડપી અને અસરકારક તબીબી સંભાળ પૂરી પાડવા માટે આ સુવિધાઓ 24/7 નિરીક્ષણ રૂમ સાથે પ્રદાન કરવામાં આવી છે. ત્યારે ગયા મહાકુંભ દરમિયાન 1 લાખ શ્રદ્ધાળુઓને પ્રથમ તબીબી સહાય પૂરી પાડવામાં આવી હતી અને આ વખતે રેલવે મોટી સંખ્યામાં મુસાફરોને ઉચ્ચ ગુણવત્તાની તબીબી સંભાળ પૂરી પાડવા માટે તૈયાર છે. ત્યારે મહાકુંભ દરમિયાન મુસાફરોની આરોગ્ય સુરક્ષાને ધ્યાનમાં રાખીને ભારતીય રેલવેએ પ્રયાગરાજ જંકશન, સુબેદારગંજ, નૈની જંકશન અને પ્રયાગરાજ છિવકી સ્ટેશન પર નિરીક્ષણ રૂમ સ્થાપિત કર્યા છે. આ રૂમમાં ડોક્ટરો અને અન્ય મેડિકલ સ્ટાફ હંમેશા હાજર રહેશે. તમામ જરૂરી તબીબી સાધનો અહીં હાજર રહેશે, જેથી મુસાફરોને ઝડપી સારવાર મળી શકે. આ સાથે રેલવે હોસ્પિટલો અને આરોગ્ય કેન્દ્રો સાથે સંકલન જાળવી રાખશે, જેથી કોઈપણ દર્દીને જરૂર પડે તાત્કાલિક રિફર કરી શકાય. ત્યારે ભારતીય રેલવેનો હેતુ મહાકુંભ 2025ની ઘટનાને સુરક્ષિત, સ્વસ્થ અને યાદગાર બનાવવાનો છે. ત્યારે રેલવે દ્વારા કરવામાં આવેલી આરોગ્ય સુવિધાઓ અને વ્યવસ્થાઓ શ્રદ્ધાળુઓને ઉચ્ચ સ્તરની તબીબી સેવાઓ પૂરી પાડશે, તેમની મુસાફરીને સુરક્ષિત અને આરામદાયક બનાવશે. ત્યારે રેલવે પ્રશાસને તમામ પાસાઓનું ધ્યાન રાખ્યું છે અને મુસાફરોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને જરૂરી વ્યવસ્થા કરી છે.